શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 82वो પરમાનંદ દાસજી કો કલ यहाँ तक आयो હતો, जो श्री हरिराय जी महाप्रभु जी ने भाव प्रकाश में कहो હતો, जो परमानंद स्वामी अपने समाज को संग लेके एकादशी की रात्रि को कीर्तन करत है, ये बात जलधरिया कपूर क्षत्री ने जानी। सो कीर्तन सुनिवे को भाव से अडेलते जल में पैरी એટલે કે તરીકે પ્રયાગ આએ. હવે શ્રી ગોકુલનાથજી વાર્તા પ્રસંગમાં અહીંયા પરમાનંદ દાસજીને હવે પુષ્ટિ માર્ગમાં પ્રવેશ થવા માટે કૃપા થવાની છે, એનો સંકેત સાક્ષાત ઠાકોરજીએ આપ્યો. સો નીંદ આવત હી પરમાનંદ સ્વામી કો સ્વપ્ન આયો. ના, મારી ભૂલ થઈ. હા, તો ગઈકાલે પ્રસંગ આવ્યો, એમાં કીર્તન ગઈ રહ્યા હતા પરમાનંદદાસજી. એમાં જે કીર્તનો ગાયા એમાં વિરહનો ભાવ હતો, કેમ કે આપ દૈવી છો, આપ તો હમણે જ ભૂતલ પર પ્રગટ થયા છો. હમણે સુધી પહેલાં તો આપ ગોલોકમાં શ્રી ઠાકોરજી સાથે દિવસની લીલામાં તોક સખા રૂપે લીલાનો અનુભવ કરી રહ્યા હતા અને રાત્રિ લીલામાં ચંદ્રભાગા સખી સ્વરૂપે આનંદ કરી રહ્યા હતા. પરંતુ સાક્ષાત ઠાકોરજી જ નીચે શ્રી ગુસાઈજી તરીકે પ્રગટ થયા છે અને સાક્ષાત સ્વામિનીજી નીચે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી રૂપે પ્રગટ થયા છે. તેથી આપ પણ આપની આજ્ઞાથી પરમાનંદ દાસજી પણ ભૂતલ પર પ્રગટ થયા છે. અને પણ હવે જે વિરહ છે એ છે, પણ પુષ્ટિ માર્ગનું જ્ઞાન નથી, એટલે જે પદમાં વિરહનો ભાવ છે એ આટલા કારણથી છે. હવે જે પદો ગાયા એકાદશીની રાત્રિએ, એ પદોનું અહીંયા વર્ણન શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને કર્યું છે.
બ્રજ મેં બ્રજ કે બિરહી લોગ વિચારે, બિનુ ગોપાલ ઠગે સે ઠાડે, અતિ દુર્બલ તનુહારે. માત યશોદા પંથ નિહારતી, નિરખત સાંજ સવારે. જો કોઉ કાન્હ કાન્હ કરી ટેરત, અખિયન બહત પનારે. યહ મથુરા કાજર કી રેખા, જો નિકસે સો કારે. પરમાનંદ સ્વામી બિનુ, એસે જૈસે ચંદ બિનુ તારે. એમ કરીને બીજા 1, 2 અને 3 પદ બીજા ગાયા છે. એ જ રાગ છે બિહાગરો. આ બીજા પદમાં ગોકુલ સબ ગોપાલ ઉપાસી, જો ગાહક સાધન કે ઉધો, વે સબ બરસ ઈસ પુરી કાશી. એટલે અહીંયા તો આ પહેલા પદમાં તો કહ્યું કે બ્રજ કે બિરહી લોક વિચારે, બીનુ ગોપાલ ઠગે છે ઠાડે, અતિ દુર્બલ તનુ હારે. એટલે એક વખત પણ જો વ્રજાધીપ વ્રજો રસો રસો વૈસહ એવા શ્રી કૃષ્ણચંદ્રના દર્શન વ્રજવાસીઓને થયા અને એમની સાથે હળવું મળવું થયું, એમાં ગોપીજનોને જે લાભ મળ્યો અને ગોપજનોને જે સખ્ય ભાવથી લાભ મળ્યો, એમાં જે એમનો પ્રેમ થવો અને એ પ્રેમ થયા પછી જ્યારે તેમને જગતના ઉદ્ધાર માટે થઈ અને મથુરા જવાનું થવું અને યજ્ઞના નિમિત્તે પછી જે સ્થિતિ થઈ કે બીનુ ગોપાલ ઠગે સે ઠાડે, અતિ દુર્બલ તનુ હારે. એટલે કે ઠાકોરજીના દર્શન અને ઠાકોરજી સાથેનું સુખ આ બધું જ્યારે એકદમ જ જતું રહ્યું ત્યારે જાણે કે ઠગાઈ ગયા હોય, કોઈ ઠગ હોય એ બધું લઈને જતો રહે તો જે ઠગાઈ જાય એ ફક્ત જોયા કરે કે આ શું થયું મારી સાથે, હું તો લૂંટાઈ ગયો, પછી શું હવે? તો એ જે એની સ્થિતિ હોય એવી સ્થિતિનું વર્ણન અહીંયા વ્રજવાસીઓ માટે કર્યું. માતા જશોદા પંથ નિહાળતી, તો વિચારવા જેવું છે કે યશોદાજી રોજ એ માર્ગ ઉપર દ્રષ્ટિ કરી અને જોયા કરતા કે ક્યારે મારો કાનો આવશે અને મને મૈયા મૈયા કહેશે. અને સાંજ સવારે, એટલે સવારે અને રાત્રે રોજ યશોદાજી આ જ રીતે ઠાકોરજીની કનૈયાની રાહ જોતા. જો કો કાન્હ કાન્હ કરી ટેરત, અખિયન બહત પનારે. યહ મથુરા કાજર કી રેખા, જો નિકસો સો કારે. મથુરા માટેનો જે ભાવ છે એ. અને પરમાનંદ સ્વામી બીનું એસે જૈસે ચંદ બીનું તારે, એટલે ચંદ્ર વગરના તારા હોય એવું ઠાકોરજી વગર અનુભવ થઈ રહ્યો છે. આ પદ પરમાનંદદાસજીએ ગાયું છે. હજી તો પુષ્ટિ માર્ગમાં પ્રવેશ નથી, પણ અંદર જે ભાવ છે, કારણ કે આપ ગોલોકથી છોડીને નીચે આવ્યા છે નિત્ય લીલામાંથી. એટલે બીજું પદ જે છે એમાં કહ્યું ગોકુલ સબ ગોપાલ ઉપાસી, એટલે કે છે કે જે ગોકુલમાં છે એ બધા ગોપાલના ઉપાસી છે. જો ગાહક સાધન કે ઉધો વે સબ બરસ ઈશ પુરી કાશી. જો ગાહક સાધન કે ઉધો વે સબ બરસ ઈશ પુરી કાશી. એટલે જે આ પુષ્ટિ માર્ગ અને મર્યાદા માર્ગ અલગ પડે છે એ ભાવ બહુ સ્પષ્ટ અહીંયા પરમાનંદ દાસજીએ કહ્યો કે જે લોકોને સાધનથી ભગવાનની પ્રાપ્તિ કરવી એવો જે ભાવ છે એ મર્યાદા માર્ગનો ભાવ છે, જેમાં ચતુર્માસ કરવા, તીર્થ કરવા, એકટાણા કરવા અને પૂજા કરવી નિયમથી, અને કુંભના સ્નાનમાં જવું, સૂર્યગ્રહણ વખતે પણ સ્નાન કરવા જવું, આ જે બધા માર્ગ સાધનો છે જેનાથી ભગવાન પ્રાપ્ત થાય છે વૈકુંઠના વિષ્ણુ ભગવાન, એ જો ગ્રાહકો હોય તો એમણે તો ખરેખર ગોકુલમાં ના રહેવું જોઈએ. એમણે તો કાશીમાં જગન્નાથપુરી કે દ્વારકાપુરીમાં જઈને ઈશપુરી એટલે કે ભગવાનની જેટલી પુરીઓ છે ચાર ધામ, ત્યાં જઈને અથવા તો કાશીમાં જઈને મોક્ષ જોઈતો હોય તો આપે જ છે મોક્ષ ત્યાં મહાદેવજી. અંત સમયે કાનમાં મંત્ર બોલે છે એટલે એનો મોક્ષ થાય છે, શાસ્ત્ર સંમત છે આ, તો ત્યાં જઈને વસવું જોઈએ. બીજું કહ્યું જદપી હરિ હમ તજી અનાથ કરી અબ છાણત ક્યો રતિ કી ગાંસી, અપની શીતલતા તૌ ન છાણત યદ્યપી વિદુ ભયો રાહુ ગ્રાસી. કિહી અપરાધ જોગ લીખી પઠ્યો પ્રેમ ભજન તે કરત ઉદાસી. અમે એવો કયો અપરાધ કર્યો એ અમને જણાવો. ગોપીજનો કહે છે મથુરામાં ગયેલા ભગવાનને કે અમે એવો કયો અપરાધ કર્યો કે એ અમને જણાવો કે જેમાં પ્રેમ જે છે આ અમારા અને તમારી વચ્ચે એને છોડી અને હવે તમે યોગ માટે સંદેશો મોકલ્યો ઉદ્ધવજી પાસે, તો એ શું અપરાધ છે કે અમને આવો યોગનો સંદેશો મોકલવો પડ્યો અને પ્રેમ ભૂલી જવાનું કહો છો? પરમાનંદ એસી કો બિરહની માગે મુક્તિ છાડી ગુણ રાશિ. એટલે હવે પરમાનંદ દાસજી છેલ્લે કહે છે કે એસી કો બિરહની માગે મુક્તિ છાડી ગુણ રાશિ, એટલે કહે છે કે જે એક વખત આપના દર્શન કરી લે છે પૂર્ણ પુરુષોત્તમના, શ્રી કૃષ્ણચંદ્રના, અને તેમની સાથે જો કોઈ વાર્તાલાપ થયો હોય, વિહાર થયો હોય કે જે કંઈ પણ લાભ પ્રાપ્ત થયો હોય, હવે એ મળ્યા પછી એવો કોણ છે કે જે મુક્તિ માટે ઈચ્છા કરે? તો આ વિષય ઉપર એક સુંદર પ્રસંગ છે. સુરદાસજીનું અને કબીરનું મિલન થાય છે વ્રજમાં. તો કબીર એ નિર્ગુણ અને સગુણ બંનેના પદ ગાયા છે, પણ સગુણમાં મર્યાદા પુરુષોત્તમના પદ ગાયા છે અને નિર્ગુણમાં તો નિરાકારના ગાયા છે. પણ વ્રજના વિશે એમને પણ જ્ઞાન નથી. એટલે જ્યારે વ્રજના વિશે એમને કુતુલતા થઈ અને એ વ્રજમાં આવ્યા અને તે વખતે સુરદાસજી મળ્યા અને એક વૃક્ષ નીચે ઊભા છે. અને જ્યારે પોતે એકબીજાને મળ્યા ત્યારે દરેક પોતે પોતાના ભગવાનના જ વખાણ કરે. એટલે સુરદાસજીએ કીધું કે આ તો વ્રજ છે, અહીંયા તો ઠાકોરજીનું ઘર છે, અહીંયા તો ઠાકોરજી નિત્ય લીલા કરે છે, અહીંયા તમારું નિર્ગુણ નિરાકારનું શું કામ? એટલે કબીરજીએ કીધું કે નિર્ગુણ નિરાકાર તો સૌથી મોટા કહેવાય. એટલે સુરદાસજી કહે છે કે જો આપણા વૃક્ષ નીચે ઊભા છીએ, તમે નિર્ગુણ નિરાકારનું એક ભજન ગાઓ, હું કૃષ્ણનું એક ભજન ગાઉં. તો ખરેખર કબીરજીએ જે નિર્ગુણ નિરાકારનું એક ભજન ગાયું તો ત્યાં એ જે વૃક્ષ ઉપર લીલા પાંદડા હતા એ બધા એકદમ જ કરમાવા લાગ્યા અને પડી ગયા. આ જોઈ અને કબીરજીને પણ આશ્ચર્ય થયું. અને છેવટે સુરદાસજીએ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય લીલાનું, ગોપીની લીલાનું અવગાહન કરતું એક પદ ગાયું અને એ જ વૃક્ષમાં બધા પાંદડા વળી પાછા પ્રગટ થઈ ગયા. એટલે ત્યારે કબીરજીએ કબૂલ કર્યું કે કબીર કબીર કહા કહા તો એક ગોપી કે પ્રેમ મેં બહ ગયે કોટી કબીર. આ ગોપીનો જે ભાવ અને જે એમનું ત્યાગ છે એ તો ઋષિ મુનિઓ પાસે પણ નથી, એ વાતને અનુભવ કર્યો કબીરજીએ. અને પછી ત્યાંથી ચાલ્યા ગયા અને ક્યારે પણ પોતાના શિષ્યોને કહ્યું નહીં કે તમે વ્રજમાં જજો, કેમ કે જે નિર્ગુણ આ માર્ગ જ બેના જુદા જુદા છે, પુત્રો છે. આ ભાગવતમાં જ કહ્યું છે ઠાકોરજીએ, ભગવાને પોતે, કારણ કે આપે જ બે પંથ પ્રગટ કર્યા છે, જેને જેવો ભાવ, નિર્ગુણ નિરાકાર અને સગુણ સાકાર, એક પ્રેમી અને એક જ્ઞાની. એટલે ભાગવતમાં જે કહ્યું છે ને એનું તો આ ધોળ એક કવિએ રચ્યું છે. પુત્રો છે બંને પ્યારા, જ્ઞાનીને ભક્ત મારા. એટલે એક બાજુ જ્ઞાની એટલે કબીર અને એક બાજુ ભક્ત એટલે સુરદાસજી. પુત્રો છે બંને પ્યારા, જ્ઞાનીને ભક્ત મારા. જ્ઞાનીને જ્ઞાન બળ છે, ભગતને મારું બળ છે. એટલે જ્ઞાની પોતે પોતાની બુદ્ધિને સાક્ષી ભાવે જોઈને પોતાના અંદર જે દુર્ગુણો છે, કામ, ક્રોધ, મદ, મત્સર બધું જે છે પોતે જાતે એને જોઈને, સાક્ષી ભાવે જોઈને એને નાશ કરે છે અને પોતે સમર્થ થઈ જાય છે એ બધાથી, ઇન્દ્રિયોથી વિજય પ્રાપ્ત કરીને. જ્યારે જે ભક્ત છે તેનામાં એટલું સામર્થ્ય નથી હોતું. એટલે લખ્યું કે જ્ઞાનીને જ્ઞાન બળ છે, ભગતને મારું બળ છે, બંનેના પંથ ન્યારા. એટલે બેના પંથ ન્યારા છે. એટલા માટે પછી કબીર વ્રજમાં નથી આવ્યા. જેનો પંથ જ્યાં છે તેને ત્યાંથી જ જાય તો જ આનંદ આવે. એમને એવા જ લોકો મળે તો એમનો આનંદ અને રસ જામ્યા કરે. જ્યારે અહીંયા તો ભક્ત છે એ લોકોએ ભક્તના સાથે સંગ કરવો જોઈએ, જ્ઞાની સાથે સંગ કે એના વચન ન સાંભળવા જોઈએ. એ ભગવાન પોતે જ કહે છે, પુત્રો છે બંને પ્યારા, જ્ઞાનીને ભક્ત મારા, જ્ઞાનીને જ્ઞાન બળ છે, ભગતને મારું બળ છે, બંનેના પંથ ન્યારા. છે કામ ક્રોધ ભીતિ, શત્રુ બની લે જીતી. એટલે જે જ્ઞાની છે એ કામ ક્રોધને પોતે જ એના શત્રુ માની અને જાતે જ જીતી લે છે, એવી એમનામાં સામર્થ્યતા છે. એટલે એ જ્ઞાનીનો સ્વભાવ છે. અને વૈષ્ણવ બને બિચારા, એટલે કે છે કે ભક્તો બને બિચારા. એટલે બિચારા એટલે એમને તો કામનો આવેશ આવે તોય એમનાથી રોકાતો નથી, ક્રોધનો આવેશ પણ રોકાતો નથી, એટલે એ તો ત્યાં પણ વિવશ થઈ જાય છે. બિચારા એટલે એમનાથી કંઈ થઈ શકતું નથી, એ તો એ ભૂલ કરી જ બેસે છે વારંવાર. તો ભગવાન કહે છે કે એ પછી મારી જવાબદારી થઈ જાય છે કે હું બધું ધીમે ધીમે એમને બધું ડાયવર્ટ કરું છું મારામાં, મારા ચરણોમાં એમને વાસના, એમનું કામ, એમનો ક્રોધ બધું મારામાં હું ડાયવર્ટ કરી અને છેવટે એમને સદગતિ આપું છું અથવા તો મારા ધામમાં લઈ જાઉં છું. એટલે પુત્રો છે બંને પ્યારા, જ્ઞાનીને ભક્ત મારા, જ્ઞાનીને જ્ઞાન બળ છે, ભગતને મારું બળ છે, બંનેના પંથ ન્યારા. અને આ કબીરજીનો જે પ્રસંગ અહીંયા લીધો એ કારણ એટલા માટે કે આ પ્રસંગમાં આ જે પદ છે એમાં જ કહ્યું સાક્ષાત પરમાનંદ સ્વામીએ કે જેમને સાધન કરીને ભગવાન મેળવવા છે એ લોકોએ ભગવાનની જે ચાર પુરીઓ છે, જગન્નાથપુરી, દ્વારકાપુરી વગેરે અને કાશી, ત્યાં જઈ અને રહેવું જોઈએ, પણ ગોકુલમાં ન આવવું જોઈએ. હવે ત્રીજું પદ ગાયું, રાગ કાનરો છે. કોણ રસિક વે ઇન બાતન કો, નંદ નંદન બિનુ કાસો કહીએ, સુનીરી સખી મેરે દુઃખ યાતન કો. આ પદ તો અત્યારે ગ્રીષ્મ ઋતુમાં ઠાકોરજીની સન્મુખ પણ લેવાય છે. કહાં વહ જમુના પુલિન મનોહર, કહાં વહ ખટપટ જલ જાતન કો, કહાં વહ સેજ પોઢીવે કો, ફૂલ બિછોના મૃદુ પાતન કો, કહાં વહ દરસ પરસ પરમાનંદ, કમલ નયન કોમલ ગાતન કો. એટલે પરમાનંદ સ્વામી આ જે પદ રચ્યું છે એ પુષ્ટિ માર્ગમાં આવ્યા પહેલાં રચ્યું છે. અદ્ભુત પદ છે આ, કે જે ઠાકોરજી વૈકુંઠમાં ફક્ત લક્ષ્મીજીની સાથે પોઢે છે, જ્યાં દર્શનનો પણ અધિકાર નથી, એ જ પૂર્ણ પુરુષોત્તમ ગોલોકપતિ ઠાકોરજી તો યમુનાજીના કિનારે પુષ્પના બીછોના ઉપર પોઢે છે અને તેના દર્શન તો વ્રજ ભક્તોને, ગોપીજનોને પણ થાય છે. અને છેલ્લું પદ, માઈ કો મિલીવે નંદ કિશોરે, એક બાર કો નૈન દિખાવે, મેરે મન કે ચોરે. જાગત જામ ગિનત નહીં ખૂટત, ક્યોં પાઉંગી ભોરે. સુની રી સખી અબ કૈસે જીજે, સુની તમચર ખગ રોરે. જો પે સત્ય પ્રીતિ અંતર્ગતિ, જીની કાહુ વ નિહોરે. પરમાનંદ પ્રભુ આન મિલેંગે, સખી શીશ જીની ફોરે. અને એટલે તો આ પદમાં તો ત્યાં સુધી કહી દીધું કે પ્રભુને, પરમ પુષ્ટિ પ્રભુને મેળવવા એ જે પોતે સંસારના બધા જ સંબંધોને તોડી શકવા માટે સમર્થ હોય અથવા તો ઠાકોરજી માટે પ્રેમ જ એટલો બધો હોય કે તે ક્ષણવારમાં બધાય સંબંધોનો ત્યાગ કરી નાખે છે, એવા જીવોને માટે આ પ્રભુ સામે ચાલીને મળે છે. પરમાનંદ પ્રભુ આન મિલેંગે, સખી શીશ જીની ફોરે. એટલે તો ક્યાંક એક ધોળમાં પણ કહ્યું છે કે માથા સાટે માલ મળે છે, નહીં બાળકનું કામ. માથા સાટે માલ મળે છે, નહીં બાળકનું કામ. પ્રાણની હોડ કરે છે ત્યારે, પ્રાણની હોડ કરે છે ત્યારે રીઝે છે શ્યામ. મૃત્યુ મુઠ્ઠીમાં રાખે રે, પ્રભુને એ જ ઝાંખે રે. મૃત્યુ મુઠ્ઠીમાં રાખે રે, પ્રભુને એ જ ઝાંખે રે. ઇત્યાદિ બહોત કીર્તન પરમાનંદ દાસને ગાયે. સગરી રાત્રિ તા પાછે ચાર ઘડી રાત્રિ રહી, તબ કીર્તન રાખે. હવે આ ચાર ઘડી બાકી હતી સવાર થવામાં, એટલે 24 દુ 48, 1.5 કલાક બાકી હતો પરોઢ થવામાં. એ વખતે કીર્તન રોકી લીધા. અને પછી સો જો કોઈ જાગરણ में आए હતે વે સબ અપને અપને ઘર કો ગયે. બધા પોતપોતાના ઘરે ગયા. પાછે યહ જલધરિયા ક્ષત્રિ કપૂર પરમાનંદ સ્વામી કો ભગવદ સ્મરણ કરી કે ઉઠી કે તહાં તે ચલ્યો. परमानंद स्वामी के कीर्तन सुनी के अपने मन में बहुत प्रसन्न होई के कह्यो, जो जैसो परमानंद स्वामी को गुण सुनत हते सो तैसे ही है। सो या प्रकार परमानंद स्वामी की सराहना करत करत वह क्षत्रि कपूर जमुना जी के तट पर आई के वाही प्रकार सो पैरी એટલે તૈરી કે પાર આઈ, એટલે પાછા અડેલ આવી ગયા. ધોતી ઉપરના પરદરી સહિત નહાઈ કે અપરસ ही में आए। ताही समय श्री वल्लभाचार्य जी आपू पोढ़ी के उठे हते। सो श्री वल्लभाचार्य जी ने दर्शन करी, दंडवत करी, अपने जलधरा की सेवा में तत्पर भए। भाव प्रकाश। सो या प्रकार के क्षत्रिय कपूर परमानंद स्वामी के ऊपर कृपा करीवे के अर्थ परमानंद स्वामी के पास गए। नहीं तो इनको श्री ठाकुर जी आप सानुभाव हते। सो ऐसे भगवदीय काहे को काहू के घर जाए, परंतु परमानंद स्वामी के ऊपर कृपा होनहार है। तासो श्री नवनीत प्रिय जी वा क्षत्रिय कपूर जलधरियान को मन प्रेरी के याके संग आपू ही पधारे। याही की गोद में बैठी के परमानंद स्वामी के कीર્તન સુને. એટલે આ જે લીલા થઈ એમાં ગઈકાલે જે પ્રસંગ આવેલો એમાં તરીને પ્રયાગ આવ્યા, એકાદશીનું જાગરણ છે, કીર્તન ચાલી રહ્યા છે. કપૂર ક્ષત્રિય શ્રવણ કરવા માટે બિરાજ્યા પલાઠી વાળીને આસન પર. અહીંયા જે કીર્તનો થયા હમણાં આપણે જે શ્રવણ કર્યા એ વખતે ઠાકોરજી નવનીત પ્રિયાજી પોતે ત્યાં અનોસર છે અડેલમાં મહાપ્રભુજીના મંદિરમાં હવેલીમાં, પણ અહીંયા એ જ ઠાકોરજી, કારણ કે ઠાકોરજી તો કર્તમ અકર્તુમ અન્યથા અકર્તુમ સર્વસમર્થ છે, એટલે એક સ્વરૂપે અહીંયા પ્રગટ થઈ અને આ કપૂર ક્ષત્રિયના ખોળામાં ગોદીમાં બિરાજી ગયા અને પરમાનંદ સ્વામીના કીર્તન શ્રવણ કરવા લાગ્યા અને આ કીર્તન સાંભળ્યા. હવે આ સો યા પ્રકાર ક્ષત્રિય જલધરિયા પરમાનંદ સ્વામી કે કીર્તન સુની જબ પ્રયાગ સો અડેલ કો ચલે, સો તબ પરમાનંદ સ્વામી સગરી રાત કે શ્રમિત હતે, સો યેહુ સોએ. એટલે આ જે લીલા થઈ કે ગોદીમાં બેસી અને પરમાનંદ સ્વામીના કીર્તન સાક્ષાત નવનીત પ્રિયજીએ શ્રવણ કર્યા, એ લીલાની હજી પરમાનંદ સ્વામીને ખબર નથી પડી. પણ હવે જ્યારે પ્રસંગ આવશે આવતીકાલે કે એ સૂઈ જશે, એમને સ્વપ્ન આવશે અને પછી આ લીલાનો અનુભવ થશે, એ પછી શું થશે એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.